ડીસા શહેરના ભોપાનગરમાં લુખ્ખા તત્વોનો આતંક. ભોપાનગર નજીક ધોળા દિવસે તલવાર, ધારિયાને લોખંડની પાઇપ વડે કરાયો હુમલો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. ડીસામાં સામાજિક તત્વોને નથી રહ્યો કાયદાનો કે પોલીસનો ડર. તલવાર લઈ હુમલો કરનાર મયુર ઠાકોર દેશી અને ઇંગ્લિશ દારૂના મોટો બુટલેગર હોવાનું લોકમુખે ચર્ચા. સ્થાનિક પોલીસને જાણ કરવા છતાં પોલીસને ફરિયાદમાં ઢીલી નીતિ, જાણે પોલીસ પણ બુટલેગરને છાવરી રહી હોય તેવી પણ અનેક ચર્ચા. જિલ્લા પોલીસ વડા દ્વારા વિડીયોના આધારે અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરા તેવી સ્થાનિક લોકોએ માંગ કરી. રિપોર્ટર ગોવિંદ ઠાકોર, દાંતા.
શું સમસ્યા સમસ્યા હતી?
અમારે જે અહીંયા આવ્યા હતા ને, અહીંયા આવીને મને ઓટી મારી બાલની.
નામ
મારું નામ હેતલબેન રાજુજી ઠાકોર અને એની માં શોભાબેન અરવિંદજી ઠાકોર.
હમ હમ હા.
એને મને બાલની ઓટી, આખી ઓટી મારી અને મને દિવાલે હિસકાવવાની કોશિશ કરી અને મારા ભાઈ આવ્યો અને મને બચાવી કે અને મારા ભાભીને આવીને મને, મારા ભાભીને બી મમ્મી થઈ.
અને તલવાર ધોકા લઈને કોણ આવ્યું હતું?
અને તલવારને જે તલવાર એ એ મયુર મયુરભાઈ અનારજી અને અરવિંદજી ઠાકોર અને એક પેલા નામ શું
થોડી વાર ચડી પર તલવાર લઈને આવી.
કાર્તિક,
ભારતીબેન, ભારતીબેનનો છોકરો નરેશ
ભારતીબેન, ભારતીબેન નરેશ
નરેશ ઠાકોર, સાવન, કાર્તિક ઠાકોર, પછી
ઠાકોર, બરોબર, અને સાવન ઠાકોર, પછી કાર્તિક ઠાકોર, પછી
મયુર
એને મને હાથથી પકડી તે કોણ હતું?
મયુરિયાન ભાઈ નેનો માનવ
માનવ માનવ ઠાકોર,
માનવ ઠાકોર.
ઠાકોર.
માનવીય
એ બુટલેગરો છે બધા, બધા દારૂ
બુટલેગર અરે બધા
કે પોલીસ વાળો અમારે કશું કોઈ કરીએ કેમ નથી કે,
ધંધો કરે છે. આ આ આ બધા મયુરિયાના બુટલેગરો છે, બધા દારૂ અપ્લાય કરે છે, બરોબર. ઓમથી ઓમ આ સાધનો રોકી, ઓથી સાધન હેડે ને તો બધા દારૂ પીને ઉમિયા ઊભા હોય ને, દારૂ પાઈને પછી ઉપરથી કે
અને સાધન રોકીને કે હપ્તા માંગે છે.
હપ્તામાં
હપ્તા માગે કે ગાડી હેડવે દેવી હોય ઓથી તો મારે હપ્તો જોશે દારૂનો, અને દારૂ પીવા સારું મારે પૈસા જોશે.
રસ્તામાં હેડવાને લુખા તત્વો ખાલી, અને એનો એટલો ત્રાસ છે ને,
અને અને હજી સુધી પોલીસે કોઈ, પોલીસવાળા કહે કે ગમે એટલા આવશે ને, પોલીસવાળા ગમે એટલા આવશે તો કે મારું કોઈ કરી કે નહીં, કેમ કે
અને કે તમે તો કે અહીંયા આગળ આમ કરો છો ને તેમ
ઉખાડીને
હું મારે ઉપર તક પહોંચશે અને પોલીસવાળાને મારે હપ્તા જાય છે, એ ખુદ કહેતો હતો.
અને હું ઘરમાં ઘૂસીને મારીશ પછી રાત બી રાત ક્યારે બી ગમે
અને ઘરમાં ઘરમાં ઘૂસીને મારી,
કે રાતના કે ઊંઘ્યા હશો ને તો કે રાતના કે ઘરમાં
તેમ પતાઈશ કે.
અને હું હું હાજર હતો નહીં,
પડીને મારશો કે અમે.
અને હજી બી લુખ્ખા તત્વો બહાર રખડે છે.
હું અને મારા દોસ્તાર બે જણા હાજર હતા નહીં.
અને હજી સાધન લઈને આવે છે.
અને હજી સુધી ઓટા મારે છે અને કે રાતના રાતનો ધમકી આલી છે કે રાતના ઘરે પડીને મારશું.
હજી સાધન લઈને આયા ને મારવાની કોશિશ કરી અમને,
પોલીસવાળાને દસ વાગે અમે અરજી અરજી આલી અરજી આલી હતી,
દસ વાગ્યાનું હજી આવે, હજી તક આયા નહીં.
હજી આયા નહીં.
દોઢ વાગી ગયો એ.
હજી સુધી આ બધા ફરેલા છે, હજી સુધી આ બધા ફરે છે.
એક દોઢ વાગ્યો છે, હજી આયા
કોઈ કોઈ
અમાર
નથી પોલીસ વાળા કોઈ.
પોલીસવાળાએ કોઈ કર્યું નથી અમારું.
અને
મારું નામ મનીષા. હું મારા નણંદને બચાવતી હતી, એને બાલ પકડેલા હતા તો હું મારા નણંદને બચાવતી હતી.
હા
બહાર આવીને મેં દરવાજો ખોલ્યો અને કે એને તલવાર લઈને મને મારવા આવી ગયો, પછી છૂટ્યો અને મને પાઇપ મારી અને પછી મને પછાડ નાખીને આજુબાજુ વાળે મને બચાવી, નકર મને માર નાખત.
હા, હું બહાર જઈ પાઇપ લીધી મારવા સારું, પાઇપ મારવાની કરી કોશિશ અને બચાવી લીધો, મારી નાખે છે ને ખેંચીને લઈ ગયો.
અને મારા સાસુને ચક્કર આવતા તો મારા સાસુને બચાવી તો મારા સાસુને પાડ નાખી અને ઉપરથી ધારિયા ને ધારિયા અને લાકડી ને બધું
ચક્કર આવતા પાડ નાખ, હું પાડ નાખી. મને ઊભી કરવા વાળા બાપડા બીજા હતા સારું.
કોણ હતા એ વ્યક્તિ?
લઈને આયા.
એ નામ મયુર્યો,
નામ?
મયુરભાઈ,
પછી પેલા અન્ન માનવ
માનવ માનવ માનવ અને અરવિંદજી ઠાકોર,
માનવ,
ઠાકોર,
મયુર અરવિંદજી ઠાકોર અને શોભાબેન
એને મને પાઇપ મારી હતી અને પછાડ નાખી હતી એને.
શોભાબેન,
શોભાબેન અરવિંદજી ઠાકોર, હેતલબેન રાજુજી ઠાકોર અને કાર્તિક કાર્તિક રાજુજી ઠાકોર,
અને ઓલો ઓલો કાર્તિક કાર્તિક અને ઓલા
એને તલવાર પકડી હતી.
પછી
ઓલા બૈરું શું નામ છે?
આ
આ
ભારતી.
ભારતીબેન ભારતીબેન
હમ.
એ એ આ વાતે વાઈ.
અને પેલું નામ શું, સાવન સાવન સાવનનું એના બાપાનું નામ નહીં આવડતું, સાવન અને
એ બધા બુટલેગરો છે.
નરેશ.